નમસ્કાર દોસ્તો, આજની જાહેરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમારમાં બારડોલીમાં જે આવી છે, તેમાં ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહના શિક્ષકોની જરૂરિયાત છે. આ જાહેરાતમાં છે તે ગુજરાત સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત અને સુરત જિલ્લામાં આવેલ આદર્શ નિવાસી શાળા કુમાર સુરત હાલ કાર્યરત બારડોલી ખાતે ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહ માટે નીચેના જે શિક્ષકોની જરૂરિયાત છે. એ શિક્ષકો જે છે તે બાયોલોજી છે, કેમેસ્ટ્રીના શિક્ષકો છે, ફિઝિક્સના શિક્ષકો છે, ગણિતના શિક્ષકો છે, અંગ્રેજીના શિક્ષકો છે અને સંસ્કૃતના શિક્ષકો છે. તો આટલા શિક્ષકોની જે જાહેરાત છે, આ નોકરી માટે જે લાયકાત ધરાવતા જે ઉમેદવાર જે છે એ ઉમેદવારે જે છે તે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. પસંદગી પામનાર ઉમેદવાર જે ઉમેદવારે આદિજાતિ વિકાસ વિભાગના નિયમો અનુસાર તાસ પદ્ધતિ મુજબ મહેનતાણું ચૂકવવામાં આવશે અને આ જે જગ્યા જે છે તે તદ્દન હંગામી ધોરણે છે. કાયમી નોકરી માટે કોઈપણ જાતનો જે હક દાવો જે છે તે કરી શકાશે નહીં. આ નોકરી માટે ઇન્ટરવ્યૂનું જે સ્થળ જે રાખવામાં આવ્યું છે તે સ્થળ છે આદર્શ નિવા નિવાસી શાળા કુમાર, સુરત, બારડોલી, સુગર ઓફિસ પાછળ, બાબેન રોડ, બારડોલી. તારીખ સાત છ બે હજાર ચોવીસ સંદેશ પેપરમાં આ જાહેરાત આવી છે. તે કોઈપણ વ્યક્તિએ અરજી કરતાં પહેલાં એ જાહેરાત અવશ્ય વાંચી લેવી. બાળ આચાર્યનો મોબાઈલ નંબર પણ અહીંયા આપવામાં આવ્યો છે, જે છે નવ પાંચ સાત નવ પાંચ ત્રણ સાત આઠ ચાર છ સાત ચાર ત્રણ. તો આ સાથેનો હું આ વીડિયો સમાપ્ત કરું છું. જે કંઈ પણ વ્યક્તિ લાયકાત ધરાવે છે અને જે પોતે અરજી કરવા ઈચ્છુક છે તો તે અરજી કરી શકે છે.
નેક્સ્ટ વિડીયોમાં હું પાછો હાજર થઈશ, ત્યાર સુધી હું પૂર્ણ વિરામ લઉં છું. જો તમને આ વિડીયો મારો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધારેમાં વધારે સુધી વ્યક્તિઓ સુધી શેર કરો કે જેથી જરૂરતમંદ વ્યક્તિને નોકરી મળી શકે. કેમકે તમારી થોડીક સજાગતાથી કોઈનું ભલું થઈ શકે છે. તો આ સાથે હું મારો વિડીયો સમાપ્ત કરું છું. નમસ્કાર.